બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ. ડીસા વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ. છેલ્લા એક કલાકથી પડી રહ્યો છે ડીસા સહિત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ. એક કલાકથી પડી રહેલા વરસાદના કારણે રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા. ડીસા અને પાલનપુરને જોડતા નેશનલ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. હાઈવે પર વરસાદી પાણી ભરાતા બસોથી વધુ દુકાનદારો મુશ્કેલીમાં. અનેકવાર પાણીના નિકાલ માટે નગરપાલિકામાં રજૂઆત કરી છતાં પરિણામ કોઈ જ નથી. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ. બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ. ડીસા વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ. છેલ્લા એક કલાકથી પડી રહ્યો છે ડીસા સહિત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ. એક કલાકથી પડી રહેલા વરસાદના કારણે રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા. ડીસા અને પાલનપુરને જોડતા નેશનલ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. હાઈવે પર વરસાદી પાણી ભરાતા બસોથી વધુ દુકાનદારો મુશ્કેલીમાં. અનેકવાર પાણીના નિકાલ માટે નગરપાલિકામાં રજૂઆત કરી છતાં પરિણામ કોઈ જ નથી. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ.